તો કેમ લાગે અરવિંદભાઈ, દાળ હારી થાય કે?
ભલા મણા ડાયમાં થોડું કઈ ઘટે.
એવું છે એમને?
હા, તમે એક વાર ખાઓ એટલે બીજી વખત એમ કહો કે હાલો અરવિંદભાઈ પાસે જઈ ડાય ખાવા.
વાહ ભાઈ વાહ. તો મિત્રો આવજો બધા દાળ ખાવા. તો ફાઇનલી મિત્રો અમારી દાળ બની ગઈ છે, તમે જોઈ શકો છો.
આઈ દો ને આઈ.
થાળી લેવા આવ્યો, જમવાનું છે ને મારે.
એલા ભાઈ એની થાળી દેજો. તો હાલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા?
સીતારામ, મજામાં, જલસા જલસા.
મજામાં જશો? તો આજે અમે આવ્યા છીએ અમારા માતાજીના મઢે દાળ બનાવવા માટે. તમે જોઈ શકો છો, જો આમ બધા અમારા મિત્રો દાળ બનાવે છે. આ ભાઈ કટિંગ કામ કરે છે ડુંગળીનું, જુઓ તમે જોઈ શકો છો. પછી આ બધા ફોન ઘુમડે છે. આ અમારે ઘનશ્યામ ભગત બેઠા છે અને અહીંયા અમારે બે ભાઈ રસોઈયા છે, જુઓ તમે.
ડાયના ફીણા કાઢે છે, ડાયના ફીણા કાઢે કી,
શું કરે છે ભાવેશભાઈ?
ડાયના ફીણા કાઢે કી.
આ ભાઈ દાળના ફીણા કાઢે છે. તો અમારે આ દાળ બનવાનું જુઓ શરૂ છે મિત્રો, અને સ્પેશિયલ સુલાની દાળ હો અમારે ગામડાની, જુઓ તમે આમ. કેમ લાગે અરવિંદભાઈ, ગેસમાં દાળ બનાવી કેવી?
ગેસમાં બહુ સ્વાદ નથી આવતો ભાઈ, એટલે અમે આ
હા હા,
ભાવતી નથી ગેસથી, ભાવતી નથી કી
બળતણથી બનાવીએ છીએ.
શું થાય છે ભાવેશભાઈ?
ગેસની ભાઈ ભાઈ ભાવતી નથી ડાયર.
ગેસની દાળ ભાવતી નથી એટલે આ અમારે સુલાની સ્પેશિયલ દાળ છે, જુઓ તમે. આ ભાઈ બનતણ અડવે છે અને દાળ બનાવવાનું શરૂ છે.
ગેસમાં ભાઈ સ્વાદ બહુ ન આવતો.
એટલે લાવો લહણ ભાઈ.
અને આ ડુંગળી કામ સુધારવાનું શરૂ છે. આ બધો મસાલો અહીંયા છે, આ ડુંગળી સુધારવાનું શરૂ છે. હું ભાઈ કયો છો તમે ઘનશ્યામભાઈ?
એટલે ભાઈ લહણ ફોલું, લહણ દાળમાં નાખો તો દાળ મીઠી થાય.
હા, આ જો આ લહણ શરૂ છે અહીંયા કામ.
કોથમરી કાપવાની બાકી છે.
મીઠાશ લેવી તો ભાઈ લહણ નાખજો.
આદુ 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 થોડુંક નાખજો.
હા હે હા, આદુ વધારે નાખજો ભાઈ. આ ડાળી જુઓ કમ્પ્લીટ બને છે, હજી સડે છે.
એટલે ભાઈ સમસો મારજો.
સમસો હલાવું લ્યો.
એટલે ભાઈ મારજો સમસો, ફીણા બીણા રાખ કાઢજો હો પાછા.
નાખવા પડે ને.
હા અહીંયા જો આમ.
સ્વાદ લેવો તો ફીણા કાઢો ભાઈ.
અને મિત્રો આવજો બધા દાળ ખાવા, એમ તો કયો પાછા ભાવેશભાઈ?
મિત્રો બધા આવજો ભાઈ, મોટા ભાઈ બધા તમે દાળ ખાવા આવી જજો, પગી જજો.
હા હા
ભાવ ભરેલો આમંત્રણ મારું.
આમંત્રણ છે કે
હા હા, હા અમારા નાના નાના છોકરા બધા આવ્યા છે દાળ ખાવા. ખાવી છે ને મિત્રો દાળ? હા, જો આ નાના નાના છોકરા બધા, આ બે ભાઈઓ અહીંયા બેઠા છે.
પાછળ મહેમાનો છે, મહેમાનો છે બધા.
એવું છે બધું.
મેન પ્રમુખ ના બેઠા.
અમારે એક ભાઈ જે આવે છે આમ, ઈ તો ચાર માથે અહીંયા દાળ ખાવા જ આવે, એને કાંઈ કામકાજ તો કરવું નહીં.
રામ રામ ને સીતારામ.
જો અહીંયા આવે છે, આગળ દેખાડું હું તમને.
એ મારા વાલા કહી દો રામ રામ ને સીતારામ. થાય ફોન કરજો એમ.
જો આ ભાઈ આવે છે, જો આમ તમે જોઈ શકો છો.
હલો મિત્રો, રામ રામ ને સીતારામ.
હા એટલે ભાઈ તમે અહીંયા દાળમાં કાંઈ મેનેજ કરતા નથી ને સીધા દાળ ખાવા જ વહી આવો, આમ થોડું હોય યાર.
થાય ફોન કરજો.
એટલે આપણે કામ કરે એવા કેટલા જણા છે?
કેટલા છે? હા,
હા
જો અહીંયા કામ કરે.
અમારી જરૂર પડે એમ.
અહીંયા કામ કરવા વાળા વધી જાય છે.
એવું થાય છે, આમાં કામ કરવા વાળા માણસો ઘણા વધી જાય છે. હું તપાસ કરો છો પાછી?
આ મેં કીધું જોઈ જો ડાળ સડી એમ તપાસ કરી જો.
સડી કે નહીં જરીએ
હા હા, ઠીક, તપાસ કરો છો.
પછી પાછું આની અંદર પાછું ડુંગળી ને મરચાં ને એવું નાખવાનું હોય.
નાખવાનું હોય.
હા હા,
અને દાળ જોઈ જોઈ સડ્યા પછી નખાય.
ડુંગળી નખાય પછી ટમેટા નખાય.
હા,
હા, એ વાત તો હાચી. તો ફાઇનલી મિત્રો અમારી દાળ બની ગઈ છે, તમે જોઈ શકો છો. તો અમારે થાળીમાં દાળ દેવાનું શરૂ થઈ ગયું છે, જુઓ તમે જોઈ શકો છો.
ખાવાની તૈયારી છે.
ગરમ બહુ છે અરવિંદભાઈ. તો અમારે દાળ ખાવાનું શરૂ થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
હા, ઈ જો ને આ.
થાળી લેવા આવ્યો, જમવાનું છે ને મારે.
એલા ભાઈ, એની થાળી દેજો. તો મિત્રો હવે અમારી દાળ બની ગઈ છે અને ખાવાનું શરૂ કરી દીધું છે.
વાઈટ કો ભલુકા પાસે હતો.
શું કેવું હતું ભાઈ?
હા ભાઈ, આવો એક વખત આવો તમે.
હા, ડાળમાં છે ને.
બધા જમવા આવો એમ.
હા, તમે પણ ક્યારેક આવો દાળ ખાવા.
વાઈટ કો અંજર છે.
સારું મિત્રો, ફરી મળીશું નવા વીડિયો સાથે.
હું જોઈતું.
જય માતાજી બધાય.
એ ઉપર સાચું કાઢો.